જમણી બાજુ જે કોઈ પણ મિત્રો છે તે પોતાનું સ્થાન ઝડપથી લઈ લે.
હુડાના વિરોધને લઈને હિમતનગર ખાતે જે 11 ગામના ખેડૂતો છે, 18 સમાજના જે લોકો છે, જે હુડાના વિરોધ સાથે અહીં આવી પહોંચ્યા છે.
સ્વયંસેવક મિત્રો થોડા સક્રિય થઈને એમને પોતાનું સ્થાન લેવા માટે પ્રેરિત કરે, તેમને ત્યાં બેસાડે.
આપણે કેટલા ખેડૂતો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
સ્વયંસેવક મિત્રો,
દાદા, આપનું નામ, પરિચય અને શા માટે અહીં આવવું પડ્યું?
મારું નામ પટેલ ધીરજભાઈ ધર્માભાઈ છે.
આ સભાની શરૂઆત આપણે કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે સભાને આપણે સ્વાગતની શરૂઆત કરીશું.
હું કાકોળ ગામનો ખેડૂત છું. વર્ષોથી ખેતી સાથે અમે સંકળાયેલા છીએ. સરકારે અમારા 11 ગામ ઉપર અર્બન ઓથોરિટી હુડા નાખી અને અમારા ખેડૂતોનો વિનાશ કરવાનો ધંધો જે આદર્યો છે, એ સરકાર જો બંધ નહીં કરે, આ હુડા સરકાર ન હટાવે તો અમે ટૂંક સમયમાં ગુજરાતના ખેડૂતો ભેગા કરી અને અમે વિશાળ આંદોલન કરવાના છીએ.
શબ્દ બ્રહ્મ છે, શબ્દ છે, તો ત્યોહાર છે. એમપીબી સરપંચ ખેડૂત પુત્ર કિરણ પટેલને સ્ટેજ ઉપર બોલાવે છે.
સરકાર અમારી વાત ના સાંભળે તો અમે ભારતીય જનતા પાર્ટીને આવનાર તાલુકાના જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં મત ના આપવાના આજે અમે શપથ લેવાના છીએ.
સરકાર નહીં માને, માંગ નહીં સ્વીકારે, કારણ કે 40% જે છે જમીન કપાત થાય છે અને એની જે વળતર છે તે પણ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી નથી આપતું, તો એને લઈને અગાઉ પણ વિરોધ કર્યો છે. આજે મોટી સંખ્યામાં ભેગા થયા છે, શું કહેવું?
જગ્યા ઉપર સ્થાન લઈ લઈએ ભાઈ, કાર્યક્રમ શરૂ થઈ ગયો છે,
અમે બધા ભેગા થયા છીએ, પણ જો સરકાર અમારે આગામી અમારું જો આંદોલનમાં જો નહીં સ્વીકારે અમારું જો હુડાનું, તો અમે આગામી ભરચક કાર્યક્રમો કરવાના છીએ અને જરૂર જણાય તો અમે ગુજરાત લેવલ પણ દરેક ગામના, દરેક સિટીના અને દરેક શહેરના આંદોલન ભાઈઓ ખેડૂતો ભેગા કરીને એક થઈને પણ સમાજના આજથી 30 વર્ષ પહેલા જેમ કિસાન કોંગ્રેસ સરકારને ઉઠાવીને ફેંકી હતી, એવી જ અમે ભાજપ સરકારને પણ ઉઠાવીને ખેડૂતો ફેંકી દેવાના છીએ.
સ્વાગત શરૂ થઈ ગયું છે, આપણે બેસી જાઓ.
તો સરકારનો પણ જે છે તે વિરોધ થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. ગામે ગામથી મહિલાઓ છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. બેન, આપ બી આજે આંદોલનમાં આવ્યા છો, શું કહેશો?
હા, અમારા ખેડૂતોની જમીનો જાય છે, અમારે હુડો જોઈએ જ નહીં એટલે જોઈએ જ નહીં.
સરકાર નહીં માને અને જબરજસ્તી કરશે અને હુડા લાગુ કરશે તો શું કરશો?
સરકાર કરશે જ નહીં. 50 દિવસથી અમારા ભાઈઓ કરે તો સરકાર એ નથી જોઈ શકતી? આટલી પબ્લિક ભેગી થાય સરકાર તો અમારા નાના નાના ખેડૂતોની જમીનો જાય છે. હુડો ના જોઈએ તો ના જ જોઈએ અમારે.
આ સંમેલન જોઈને ખબર નહીં પડતી સરકારને.
આ વખત હુડા આવશે તો ભાજપ સરકાર પડી જશે, એના ના ખબર પડે, આ કરવું પડે.
સરકારને આ બધું વિચારવું જોઈએ.
આગામી હવે કોર્પોરેશનનું અને તાલુકા, જિલ્લા, નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે. આપનો વોટ ખૂબ જરૂરી હોય છે, તો શું કહેશો?
અમે વોટ જ નહીં આપીએ. આ ભાજપ સરકારને અમે કોઈ પણ પ્રકારનો વોટ નહીં આપીએ.
અમે વોટ નહીં આવે દેવાનો.
જો હુડા લાગુ થશે, અમારા ખેડૂતોની જમીન જશે તો અમે વોટ આપશું નહીં.
અમારા ખેડૂતોને કરશે અમારા ખેડૂતોની તો જ અમે સાંભળશે, નકર નહીં સાંભળીએ અમે.
બધા ખેડૂતો ભેગા થઈને એક બે વોટ આપશું નહીં ભાજપને.
ઓકે, તો આજે જે મહિલાઓ હતી, જે ખેડૂતો હતા, મોટી સંખ્યામાં હિમતનગર ખાતે આવ્યા છે અને તેમનું સ્પષ્ટપણે માનવું છે કે જો સરકાર તેમની આ જે માંગણી છે તે નહીં માને અને હુડા જો લાગુ કરશે તો આગામી ચૂંટણીમાં જે છે તે જોવા જેવી થશે તેમ ખેડૂતોએ બાયો ચડાવી છે. Anand Barot, VR live, Himmatnagar.